બોલો લો.
હાલે આરસી.
300 રૂપિયા, 300, 300 રૂપિયા. બોલ કાશમ.
હાલે હાલ કાશમ હાલ.
300.
कहाँ पे हो आप? હાલો સોંડાભાઈ હાલો. થેલી આપો ભાઈ.
હાલો 250, 250, 250, 51, 52, 55, 56, 60, 12, 12, 12, 72, 75, 80, 81, 82, 90, 91, 92, 95, 96, 96 રૂપિયા, 296 રૂપિયા.
હાલો સારું છે.
296 રૂપિયા એક વાર, બે વાર, 296 રૂપિયા લખો એમાં. 200 રૂપિયા, 400,
લખો સાહેબ હાલો.
1, 2, 5, 10, 11, 12, 15, 20, 22, 422 રૂપિયા એક વાર, બે વાર, 422, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 32 રૂપિયા, 432 થેલી દે.
આમાં મામા બરાબર.
હા હા, બધા 32 રૂપિયા, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 51, 52, 53, 53 રૂપિયા, 453, 453 રૂપિયા.
453 છે, લેવું તારે?
ફોન કરું. 54, 55, 55, 455 રૂપિયા લખો દ્વારકાધીશ.
55. લખો સાહેબ ના લખો.
250 રૂપિયા.
પૈસા માથે મૂકવાના
250 રૂપિયા, 51, 52, 53, 54, 55, 56, 60, 12, 308, 5, 8, 8, 72, 75, 80, 81, 82, 90, 91, 92, 95, 98, 98, 98, 298, 99, 300, 1, 2, 3, 4, 4 રૂપિયા, 300, 5, 6, 7, 8, 9, 9 રૂપિયા, 309, 9 રૂપિયા લખવામાં સુઝા. 270, 270.
એટલે વાંધો લેતો દોસ્ત.
બોલો બસ ભાઈ, 270.
લખો હાલો.
71, 72, 73, 74, 75, 76, 78, 80, 81, 82, 95, 90, 91, 92, 95, 98, 300, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 10, 11, 12, 12 રૂપિયા, 312, 13 રૂપિયા, 2.75, 14, 15, 16, 16 રૂપિયા, 17, 18, 19, 19 રૂપિયા, 319, 19 રૂપિયા લખો એમાં સુઝાત.
13 કરી નાખો. 17.
1, 2, 3, 4, 5, 7, 8, 10, 310 રૂપિયા, 1 રૂપિયા, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27 રૂપિયા, 327, 28, 29, 30, 31, 32, 33, 34, 34, 34, 34.
11. 28. છેલ્લે આવે.
મારા 35 હાલો ને.
35 રૂપિયા,
હાલો સારું છે.
35, 3 35, 335, 35 રૂપિયા લખો એમાં દ્વારકાધીશ. હાલ મને 300 રૂપિયા, 300,
સમા 44 છે ને? 44 ઠેલી શિવ માર્કેટિંગ.
300 રૂપિયા એક વાર, 300 રૂપિયા બે વાર, 300, 1, 2, 3, 4, 5, 7, 8, 10, 11, 12, 15, 15 રૂપિયા, 315,
હા સાહેબ, જો તો જો સાહેબ. લાવો 16.
છેલ્લે આપજે ભાઈ.
16, 17, 18, 19, 20, 21, 21 રૂપિયા, 321,
સારું છે.
22.
22, 23, 24, 25, 26, 26, 27, 27, 27, 27, 27, 27, 28, 29, 30, 31, 32, 32,
28.
છેલ્લે આપજો.
33.
33.
હા ભાઈ, કોઈ દા શોભા તમે
સારું છે
સારું છે.
આમ કરવાનું સારું છે.
33 રૂપિયા, 34, 35, 36, 37, 38, 39, 40, 40, 40, 340 રૂપિયા એક વાર, બે વાર, 41, 341, 41 રૂપિયા લખો એમાં સુઝા.
35. કરો 41.
હાલ મુના 400 રૂપિયા, 400.
હાલ મન્યા ભાઈકો.
મુના 400 રૂપિયા, 400 રૂપિયા એક વાર, 400 રૂપિયા બે વાર, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 13, 14, 15, 16.
કેટલી ઠેલી સોનાભાઈ? 416 રૂપિયા હુઆ. 21 રૂપિયા હુઆ, 21.
21, 421.
અરે 16 છે એટલે 17 કરો.
17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 27, 27, 27, 27.
28.
28, 29, 30, 31, 32, 33, 33, 33, 33, 33, 33, 433.
34.
34, 35, 36, 37,
36. 38 કરો.
40 કરો.
40, 40 રૂપિયા. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 40, 41, 2, 3, 4, 5, 50, 51, 52, 53, 54, 55, 56, 60, 61, 62, 63, 64, 65, 60, 70, 71, 72, 73, 74, 75, 75, 75, 375 રૂપિયા લખવામાં સુઝા.
50. 60. 70.
25, 25 રૂપિયા.
લખો, હાલો લખો.
325 રૂપિયા. 26, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 40, 41, 42, 43, 44, 45, 50, 51, 52, 53, 54, 55, 55, 55, 355.
તેલ નાખી દો. 55, હાલો 56.
56, 57, 58, 59, 60, 60 રૂપિયા, 360.
61.
61, 62, 63, 62, 65, 66, 67, 68, 68, 68 રૂપિયા લખો એમાં મારુતિ.
63, 65, 67. ભાણાભાઈને આપી દો.
રૂપિયા 400, 400 રૂપિયા એક વાર, 400 રૂપિયા બે વાર, 400 રૂપિયા, 400 રૂપિયા ને ત્રણ વાર લખો એમાં સુઝા.
દિલ્હી વાલો 125 થેલી.
પાછળથી એક શર્ટ લઈ લે.
હાલો હું છું ભાઈ, હાલો હું છું.
35, 36, 40, 41, 42, 45, 50, 51, 52, 53, 54, 55, 55, 55.
355 હુઆ.
55 રૂપિયા, 55, 56, 57, 58, 49, 1, 12, 13, 4, 5, 6, 8, 7, 70, 71, 72, 73, 74, 75, 78, 80, 81, 82, 83, 84, 85, 85, 85, 85, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 93 રૂપિયા, 93, 393, 94, 95, 96, 97, 98, 99, 99, 99, 399, 400, 400,
સાસી સાસી આવી ગયું મારે ન આવ્યું, તોડી નાખો. હાલો
400 રૂપિયા, 400 રૂપિયા એક વાર, 400 રૂપિયા બે વાર, 1 રૂપિયો, બે.
એક કરી નાખો. ક્યાં કરે લેના?
અબ્બાસભાઈ, આમ રાઉન્ડ પૂરું નહીં થાય હો.
હાલો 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 હાલો
2 રૂપિયા, 402 તમારા નથી.
આપી દો અમને.
402 રૂપિયા લખો એમાં રઘુ. હાલ 350, 350,
એક વાયલે લાવાય, એક થેલી વાય આપો ને એટલે હરાજી ઝડપથી હાલજો.
350, 50 રૂપિયા એક વાર, 50 રૂપિયા બે વાર, 350, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 49, 60, 1, 12, 13, 14, 5, 6, 8, 7, 70, 71, 72, 72 રૂપિયા, 372, 72, 74, 75, 76, 77, 78, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86 રૂપિયા, 386, 88, 88, 89, 90, 91, 91, 91, 92, 93, 94, 95, 96, 96 રૂપિયા થેલી દે.
ઓલા પટેલ નું છે આપણું 95 માં જલી રૂપિયા.
96 રૂપિયા, 96, 96 રૂપિયા, 97, 98, 99, 400, 401, 402, 402 રૂપિયા. 400, 400 રૂપિયા, 400, 400, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 16, 16, 16, 17, 17 રૂપિયા, 417, 18, 19, 20, 21, 22, 23, 23 રૂપિયા, 423, 423 રૂપિયા સાનિયા.
સાહેબ ભાઈ વકલે છો.
લોટ નંબર બોલી ભાઈ. ભલે ને, ના ના, કઈ વાંધો લોટ નંબર તો બોલ.
100. આના 300 રૂપિયા કરો.
હા, બોલવો છે ને તમે એક.
લોટ નંબર આને લખાય ને પેલા.
એ ભાઈ, રાત ટૂંકી છે, ખેલ રાજા છે બાજુમાં.
300 રૂપિયા, 300 રૂપિયા એક વાર, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20.
હાલે ગેડી હારું સાહેબ.
320 રૂપિયા એક વાર, બે, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 32 રૂપિયા, 332, 32 રૂપિયા લખવામાં સુજાત.
તમે દેવી છે કે બદલામ દેવી કંજા દઈ દેવી કે બદલામ દેવી?
તો ભાગ શું કરવાનું?
300 રૂપિયા, 300 લે ને, આમાં શું વાંધો છે? 300 રૂપિયા એક વાર, 300 રૂપિયા બે વાર, 300 રૂપિયા ને ત્રણ વાર લખો. 300 રૂપિયા 1, 2, 3, 4, 5, 7, 8, 10, 11, 12, 15, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 31, 32, 32 રૂપિયા, 33, 34, 35, 36, 38, 38, 39, 39, 339, 39 રૂપિયા લખવામાં દ્વારકાધીશ.
પાકા પાકા હાલો. તું નથી ભાઈ. તું યાદ કરો.
400 રૂપિયા એક વાર, 400 રૂપિયા બે વાર, 400 રૂપિયા ને ત્રણ વાર લખવામાં 25 રૂપિયા એક વાર, 25 રૂપિયા બે વાર, 325.
હાલો, કેટલી છેલ્લી છે? હા, બરોબર. પાકા કરો.
હવે 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37 રૂપિયા, 337, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 50, 51, 52, 52 રૂપિયા, 352, 52 રૂપિયા લખવામાં સુધાર.
સારું છે ભાઈ. સુપર છે 98 ઠેલી.
1, 2, 3, 4, 44, 45, 48, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 58 રૂપિયા, 358 ચાલી દે.
ઉભા રહો તો ભાઈ. હાલો, સારું છે ભાઈ, સુપર છે. આ થેલી કેટલી પડકે ની? અરે, એની આગળની ઉધડી આવી 300 ની. લોટ નંબર હું આવ્યો?
58 રૂપિયા, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 8, 67, 67 રૂપિયા, 67, 367, 68, 19, 70, 71, 72, 72 રૂપિયા, 372, 73, 74, 75, 76, 77, 78 રૂપિયા, 378, 79, 80, 81, 82, 83, 84,
59. 68.
24 લખજો પિન્ટુભાઈ.
84 રૂપિયા.
એ ભાઈ, ભાઈ, તમે કહો છો
300 રૂપિયા.
હાલો હારું છે.
તમે અરે, લોટ નંબર કોઈ ના લખાવજો. 100 થેલી, 4 થેલી, 11 થેલી, 300. યાર, ક્યાં કેટલે પછી ગોતવો?
છે કોનું?
20 નંબર તો લગાવો.
300, 300 રૂપિયા એક વાર, 1, 2, 3,
હા, લખો, હાલો.
હાલો હારું છે.
4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 15, 15, 15, 315,
આ 15 15 એ લખો. એનો 25 લઈશ.
16.
96 લખો બાજુમાં.
16, 17, 18, 19, 20, 21, 22, 23, 23 રૂપિયા, 323, 23 રૂપિયા લખવામાં સુજાત.
એનો 26. ઓકે સાહેબ. સાહેબ આને 96 15 15.
300 રૂપિયા એક વાર, 300 રૂપિયા બે મળને ને 300, 300 રૂપિયા લખવામાં સુજાત.
હા હા, મણના.
બોલો, 350 રૂપિયા, 350, 80, 81, 82, 83, 84, 85, 86, 98, 90, 91, 92, 400, 400 રૂપિયા,
હાલો 96 ઠેલી 96. 96 ઠેલી.
પાકા મારા.
92 ને 27 લખજો, 27.
400, 1, 2, 3, 4, 5, 6, 6 રૂપિયા, 400 ને 6, 7, 7 રૂપિયા, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 15 રૂપિયા, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 37 રૂપિયા, 300 ને 437 રૂપિયા લખો એમાં.
96. 15.
31, 32, 35, 35 રૂપિયા, 435, થેલી દે, થેલી દે, થેલી દે.
ગમે ના લઈ લો સુપર. ઠેલી આપો ભાઈ સુપર.
સારી થેલી લાવી દો.
35 રૂપિયા, 35, 35 રૂપિયા, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 51, 52, 53, 55, 56, 57, 58, 60, 60 રૂપિયા, 60, 61, 52, 60, 60 રૂપિયા, 60, 466, 66 રૂપિયા લખવામાં
મોડું કોઈ નહીં નો આવે. 92 ઠેલી છે. 61. એને આપો, એને આપો. 400 રૂપિયા.
400 રૂપિયા, 5 રૂપિયા, 405, 5 રૂપિયા એક વાર, 5 રૂપિયા બે વાર, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 17 રૂપિયા, 17, 17 છે 417, 18, 19, 20, 21, 22, 22 રૂપિયા, 422, 23, 24, 25, 26, 27, 27 રૂપિયા, 427, 27 રૂપિયા લખવામાં રઘુવીર.
નડો તમે અહીંયા નહીં હતા કલાઈ રહ્યો તો શું કરવું? 400 રૂપિયા, 400, 400, 400 રૂપિયા એક વાર, બે વાર, 400, 1, 2, 5, 11, 12, 15, 15, 415 રૂપિયા, 415, 16 રૂપિયા.
લખાતું ના આમ આમ.
આ કેટલા દીધી? અમે બે દીધી નથી આવ્યા એમાં.
મજા ના આવતી.
ચાલીસ, 440 રૂપિયા દ્વારકાધીશ, 400, 35, 38, 40, 41, 42, 43, 43, 443, 443, 443, સાનિયા 443.